રાજકોટના ધોરાજી પંથકમાં અતિશય વરસાદ પડવાની સાથે જૂનાગઢ રોડ પરના ઘણા ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા. ધોરાજી પંથકમાં થોડાક દિવસોથી ધોધમાર વરસાદ પડી રહ્યો હોય અને અતિશય વરસાદ પડવાની સાથે જૂનાગઢ રોડ પરના ઘણા ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા અને આવી કુદરતી આફતના કારણે ખેડૂત લાચાર બની ગયો હતો. મોંઘા બિયારણ સાથે પાકનું વાવેતર કર્યું હતું, પરંતુ ભારે માત્રામાં વરસાદ વરસતા ખેતરો જળબંબાકાર થઈ ગયા હતા. મોંઘા ભાવના બિયારણ, જંતુનાશક દવાઓનો છંટકાવ અને ખેત મજૂરી અને ખેડૂતને સિઝનમાં સારી ઉપજ થાય તે માટે વિવિધ પ્રકારનું વાવેતર કર્યું હતું, પણ કુદરતને આ મંજૂર નહોતું અને ધોધમાર વરસાદ સતત વરસી રહ્યો હોય અને ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા. ખેડૂત ખેતરમાં માવજત કરવા જઈ શક્યો નથી અને સતત વરસાદના કારણે પાકને જીવતદાન નથી પણ નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. કુદરતના આ મારથી ખેડૂત લાચાર બન્યો છે. નુકસાનીનું જતન નહીં થવાથી ભારે મુશ્કેલીઓનો સહન કરવી પડી રહી છે. ત્યારે ધોરાજી પંથકના ખેડૂતો રાજ્ય સરકાર પાસે આશા રાખીને બેઠા છે કે વહેલી તકે જલ્દીથી પાક નુકસાનનું વળતર મળે. પાકોમાં નુકસાની દર વર્ષે વેઠીને ખેડૂતોની કમર તૂટી ગયેલ છે. પડતા ઉપર પાટું લાગેલ છે. ખેડૂતો પાસે નવું વાવેતર કરવા માટે નાણાં બચ્યા નથી, એટલે સરકાર દ્વારા તાત્કાલિક અસરથી સહાય ચૂકવાય તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.